નમસ્કાર મિત્રો, તમે આજે કદાચ 10,000, 15,000, 20,000, 50,000, લાખ રૂપિયા તમે કમાતા હશે, પરંતુ એટલા પૈસા તમે આવનારા સમયની અંદર, આવનારા ભવિષ્યની અંદર તમે કમાશો એની કોઈ પણ પ્રકારની ગેરંટી નથી હોતી. અને એટલા જ માટે આજે તમે કમાવો છો તો આજે તમારે ભવિષ્ય તમારું સિક્યોર કરવું જરૂરી છે. અને ભવિષ્ય સિક્યોર કરવા માટે તમારે ઇન્વેસ્ટ કરવું જરૂરી છે. મતલબ કે પૈસાનું રોકાણ તમારે જેટલા પણ કમાવશો એમાંથી તમારે 5%, 10% તમારે પૈસાનું રોકાણ તમારે કરવું જોઈએ. અને ઇન્વેસ્ટ કરશો તો જ તમારું ભવિષ્ય સિક્યોર બનશે. અને ઇન્વેસ્ટ કરવું તો ક્યાં કરવું? તો ઇન્વેસ્ટ કરવા માટે તમારે સૌથી બેસ્ટ આજના સમયની અંદર પોસ્ટ ઓફિસમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. અને પોસ્ટ ઓફિસની જ એક સ્કીમ જે છે NSC, તો એના વિશે આપણે વાત કરવાના છે. NSC મતલબ કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. આમાં તમે ફક્ત 1000થી લઈ અને તમે અનલિમિટેડ પૈસા તમે ઇન્વેસ્ટ કરી શકો છો. ફક્ત એક જ વખત તમારે ઇન્વેસ્ટ કરવાના છે. 5 વર્ષ સુધી તમારે ઇન્વેસ્ટ કરવાના છે. 5 વર્ષ પછી તમે પૈસા તમને ફરીથી રિટર્ન મળી જશે અને એમાં 7.7% વ્યાજદર તમને મળે છે. અને સૌથી બેસ્ટ સ્કીમ છે. અને સૌથી મહત્વની વસ્તુ છે મિત્રો કે આમાં પોસ્ટ ઓફિસમાં પૈસા જવાનું કોઈ પણ ચાન્સીસ નથી. ગેરંટેડ જે છે, મતલબ કે તમને એટલું કીધું હોય કે ભાઈ આટલું રિટર્ન તમને મળશે તો આટલું રિટર્ન તમને મળે છે. તો NSC વિશે વાત કરીશું મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો 2025માં પોસ્ટ ઓફિસની સૌથી બેસ્ટ સ્કીમોમાંની એક સ્કીમ વિશે આજે વાત કરવાના છે આપણે, જેનું નામ છે NSC, મતલબ કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. આમાં તમને ગેરંટી વળતર મળે, મતલબ કે જેનો અર્થ એ છે મિત્રો કે પૈસા ગુમાવવાનો તમારે કોઈ પણ પ્રકારનો ભય આમાં નથી હોતો. પોસ્ટ ઓફિસની બીજી પણ બે યોજનાઓ છે કે જે સિનિયર સિટીઝન્સ અને સુકન્યા સમૃદ્ધિ યોજના. તો આ યોજના પણ સારા વળતર માટે જાણીતી છે, પરંતુ આ એક એવી યોજના છે કે જેમાં તમને 8% સુધીનું વળતર તમને મળી શકે છે. આપણે રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર મતલબ કે NSC વિશે વાત કરવાના છે આજે કે ભાઈ NSC કોને કહેવાય? તો રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર, જેનું ગુજરાતી જે છે એનું ટ્રાન્સલેટ કરી શકાય છે, જેમાં ઇન્વેસ્ટ કરવાનો સમયગાળો 5 વર્ષનો છે. 5 વર્ષ માટે તમારે પૈસા રોકાણ કરવા પડે છે, જેમાં તમને 7.7% વ્યાજદર મળે છે. આમાં ઓછામાં ઓછા તમે 1000 રૂપિયા પૈસા રોકી શકો છો અને મેક્સિમમ કોઈ પણ લિમિટ નથી હોતી. 5 લાખ, 10 લાખ, 15 લાખ, 20 લાખ જેટલી પણ કેપેસિટી હોય એટલા તમે પૈસા 5 વર્ષ માટે રોકી શકો છો. હવે NSC જે છે તો એમાં તમે મેક્સિમમ 3 લોકોના પણ ખાતા, સંયુક્ત ખાતા ખોલાવી શકો છો. દાખલા તરીકે તમે બે પતિ પત્ની હોય અને એનું 10 વર્ષનું બાળક હોય તો તમે ત્રણેય મળીને પણ NSC ખાતું ખોલાવી શકો છો. અને બીજી એક સૌથી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે આમાં રોકાણ કરી અને તમે કલમ નંબર 80Cનો લાભ પણ મેળવી શકો છો. મતલબ કે 80Cમાં તમને જો ટેક્સ જે લાગે છે, સરકારી ટેક્સ જે છે, તો એની બચત તમે 1.5 લાખ સુધી તમે રાહત મેળવી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ કે ભાઈ રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર યોજનામાં વ્યાજદર જે છે તે 7.7% મળે છે. NSC યોજનામાં પણ 5 વર્ષ માટે તમારે રોકાણ કરવું પડે છે.
તેમાં વ્યાજની ગણતરી વાર્ષિક ધોરણે કરવામાં આવે છે, પરંતુ વ્યાજની રકમ રોકાણનો સમયગાળા પછી જ આપવામાં આવે છે. મતલબ કે દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ તમને રિટર્ન જે છે એ 5 વર્ષ પછી જ તમને મળી શકશે. NSC ખાતું ખોલાવવા માટે તમારે ઓછામાં ઓછા 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તેની પાકતી મુદત 5 વર્ષની છે. આ પહેલાં તમે યોજનામાંથી બહાર નીકળી નથી શકતા. મતલબ કે તમારે મિનિમમ તમારે 5 વર્ષ ઇન્વેસ્ટ કરવું જ પડશે. એમાં વચ્ચે તમારે પૈસા જોતા હશે તો તમને નહીં મળી શકે. ની પોસ્ટ ઓફિસમાં જઈ અને ખાતું ખોલાવી શકો છો. પરંતુ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે બેંક એફડી કરતાં આમાં વધારે વ્યાજદર તમને મળે છે. હકીકતમાં સરકારી યોજનામાં આપવામાં આવતો વ્યાજદર સામાન્ય રીતે કોઈ પણ બેંકમાં ફિક્સ ડિપોઝિટ મળતા વ્યાજદર વધારે હોય છે. મોટાભાગની બેંકોમાં એફડી વ્યાજદર જે છે એ 7થી 7.5% વ્યાજદરની આસપાસ હોય છે. હવે રાષ્ટ્રીય બચત પ્રમાણપત્ર અને અન્ય પોસ્ટ ઓફિસ નાની બચત યોજનાના વ્યાજ દર 3 મહિને બદલાય છે. સરકાર પોતે જ તેમાં કરવામાં આવેલા રોકાણની સલામતીની ખાતરી આપે છે. તો આ પ્રમાણે તમે પોસ્ટ ઓફિસમાં NSC સ્કીમમાં ઇન્વેસ્ટ કરી શકો છો મિત્રો. હવે વાત કરીએ મિત્રો કે તમે કેટલા ઇન્વેસ્ટ કરો તો કેટલા રૂપિયા તમને મળી શકે છે, બરાબર? એના માટે તમારે એક એપ્લિકેશન સિમ્પલ ડાઉનલોડ કરવાની રહેશે. પોસ્ટ ઓફિસની એપ્લિકેશન છે. તો એના માટે તમારે પ્લે સ્ટોરમાં જઈ અને તમારે લખવાનું રહેશે પોસ્ટ ઇન્ફો. પોસ્ટ ઇન્ફો લખશો એટલે અહીંયા પેલી વેબસાઇટ આવી જશે. તમે જોઈ શકો છો 3.6નું રેટિંગ છે અને અહીંયા આ ગવર્મેન્ટ છે એ તમે જોઈ શકો છો અને 10 મિલિયન મતલબ કે 1 કરોડ લોકોએ અત્યાર સુધી ડાઉનલોડ કરેલી છે એપ્લિકેશન. ઓપન કર્યા પછી તમારે આ પ્રમાણે ઓપ્શન આવશે. તમે જોઈ શકો છો ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર કરીને છે, તો એમાં આપણે જવાનું છે. હવે અહીંયા તમારે બધી યોજનાઓ આવી જશે, બરાબર? અહીં તમે જોઈ શકો છો સુકન્યા સમૃદ્ધિ યોજના, ત્યાર પછી રિકરિંગ ડિપોઝિટ કરીને છે અને અહીંયા સિનિયર સિટીઝન સ્કીમ છે. ઘણી બધી સ્કીમો છે, પરંતુ આપણે અહીંયા જવાનું છે NSC સ્કીમ છે. NSC and KVP લખેલું છે, તો ત્યાં આપણે જવાનું છે. હવે તમારે કેટલા પૈસા ઇન્વેસ્ટ કરવાના છે? 5 વર્ષ માટે તમારે એક જ વખત ઇન્વેસ્ટ કરવાના છે, બરાબર? તો એ તમારે રેટ તમને અહીંયા મળી જશે. દાખલા તરીકે તમારે 50,000 રૂપિયા તમારે ઇન્વેસ્ટ કરવાના છે. 50,000 રૂપિયાને તમને કેટલા રૂપિયા મળશે, વ્યાજદર કેટલું મળશે એ તમે જોઈ શકો છો. 5 વર્ષ માટે અહીં વ્યાજદર મળશે 22,450. ટોટલ અમાઉન્ટ કેટલું મળશે? 72,450 રૂપિયા. ઇન્ટરેસ્ટ રેટ છે 7.7નો. એ જ પ્રમાણે તમારે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના હોય તો લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો તો અહીં તમને કેટલું વ્યાજદર મળશે? 44,00,900 રૂપિયા તમને વ્યાજદર મળશે અને ટોટલ અમાઉન્ટ તમને મળશે 1,44,000, એટલું અમાઉન્ટ તમને મળશે. એ જ પ્રમાણે તમારે 2 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના હોય તો તમે જોઈ શકો છો અહીંયા 89,800 રૂપિયા 5 વર્ષનું તમને વ્યાજદર મળશે. 2,89,800 રૂપિયા તમને ટોટલ વ્યાજદર મળશે. તો આ પ્રમાણે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો. તમે મિનિમમ તમારે રોકવા હોય 30,000 રૂપિયા રોકો તો તમને કેટલા રૂપિયા મળશે? તો કે ભાઈ 13,000 રૂપિયા તમને વ્યાજદર મળશે. 13,470 રૂપિયા વ્યાજદર મળશે અને ટોટલ અમાઉન્ટ તમને 30,000ના 43,470 રૂપિયા તમને વ્યાજદર મળશે. તો આ પ્રમાણે તમે કેલ્ક્યુલેટ કરી શકો છો. ઇન્વેસ્ટ કરવું હોય તો તમે કરી શકો છો મિત્રો. નજીકની પોસ્ટ ઓફિસે વિશેષ માહિતી તમારે જોઈતી હશે તો તમને ત્યાંથી મળી જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.